દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંકલેશ્વર રૂલર પોલીસ સ્ટેશન વિસ્તારના જીતાલી ગામ ખાતેની એક સોસાયટીમાંથી ચાર લાખ અઠ્યાસી હજારના મુદ્દામાલ સાથે ચાર જુગારીઓને ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, ભરૂચ જિલ્લા પોલીસ વડાની સૂચનાઓને લઈને જિલ્લામાં દારૂ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે જીતાલી ગામની સ્ટાર લેક સિટીમાં રહેતા જહુર માલવાણી શેખ પોતાના કબજાના મકાન નંબર એકવીસમાં ઘણા બધા માણસો બહારથી બોલાવી પત્તા પાના વડે રૂપિયાની હારજીતનો પોતાના આર્થિક ફાયદા સારું જુગાર રમાડે છે. જે બાતમીના આધારે જીતાલી ગામ ખાતેથી સ્ટાર લેક સિટી સોસાયટીના મકાન નંબર એકવીસમાં રેડ કરતા ચાર જુગારીઓને દાવ ઉપરના રોકડા રૂપિયા અડતાલીસ હજાર તથા મોબાઈલ નંગ ફોન ચાર કે જેની આશરે કિંમત રૂપિયા ચાલીસ હજાર ને ફોર વ્હીલ ગાડી કે જેની આશરે કિંમત રૂપિયા ચાર લાખ મળી કુલ ચાર લાખ અઠ્યાસી હજારનો મુદ્દામાલ સાથે ચાર ઇસમો નામે જહુર માલવાની શેખ, જ્ઞાનચંદ શિવપૂજન સોની, શશિકાંત મુક્તિ મંડળ અને અજય સદાનંદ ધુમાડનાઓને ઝડપી પાડી ચાર લાખ અઠ્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી જુગારધારાની સંલગ્ન કલમો હેઠળ ચારે જુગારીઓની અટકાયત કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. Reporter Ravi Saiyed, Tehelka News, Bharuch.